ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ કેવો રહેશે તેને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં 24થી 23 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે. આ દરમિયાન સામાન્યથી મધ્યમ અને એક બે જગ્યાએ ભારે વરસાદ જોવા મળશે. જોકે ઓક્ટોબર મહિનામાં છૂટાછવાયા વરસાદની શક્યતા હોવાનું પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. આ સાથે 25, 26 તારીખે વરસાદ રાજ્યના ઘણા બધા વિસ્તારોને કવર કરશે. આ સિવાય 27, 28 અને 29 તારીખમાં અનેક જગ્યાએ ભારે વરસાદ અને કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે.
2024ના ચોમાસાના વરસાદનો એક છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે, ત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી એની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. છતાં પણ હજી ગુજરાતની અંદર ચોમાસું સક્રિય છે, જેને કારણે હજુ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જે વરસાદી સિસ્ટમ છે જેને કારણે 24 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને વરસાદી જે સિસ્ટમ છે એ આવનારા દિવસમાં એટલે કે 25 અથવા તો 26 સપ્ટેમ્બર સુધીમાં વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે. આજે 24 સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ વરસાદની જે સિસ્ટમ છે એ મજબૂત બનતી જશે અને આવનારા દિવસની અંદર રાજ્યના 60થી 65% વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે જેમાં 4થી લઈને 6 ઇંચ વરસાદ અને 1-2 સેન્ટરની અંદર 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો જોવા મળી શકે છે. જે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ જેવા વિસ્તારોની અંદર આવનારા 4-5 દિવસ સુધી એટલે કે 24થી 30 સપ્ટેમ્બર વચ્ચેનું જે સેશન છે એ દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે, પણ ખાસ કરીને જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો છે, આ વિસ્તારોની અંદર પણ 2થી લઈ અને 3-4 ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 24થી લઈ અને જે 30 તારીખ સુધીનું સેશન છે એમાં સૌથી વધારે વરસાદ છે એ 27 અને 28 સપ્ટેમ્બરે જોવા મળે તેવી વધારે શક્યતાઓ છે. 27 તારીખે અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદ અને એક બે સ્પેલ છે એમાં ભારે સ્પેલ થઈ શકે છે. એટલે છૂટાછવાયા ઝાપટાથી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદ છે એ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર નોંધાઈ શકે છે. જે પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદોની ત્યાં સંભાવનાઓ છે. અરવલ્લી જિલ્લામાં એકંદરે 2થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો છે એ 26, 27 અને 28 તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. જે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લાના પશ્ચિમ ભાગો છે એની અંદર કદાચ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. પશ્ચિમ કચ્છની અંદર બહુ શક્યતાઓ નથી, પણ જે પૂર્વ કચ્છના ભાગો છે જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે એની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મોરબી, સુરેન્દ્રનગરમાં હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. દ્વારકા, જામનગર, પોરબંદર અને રાજકોટ જિલ્લા જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર 24થી 30 સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે આ વરસાદી રાઉન્ડની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદો પડશે અને એમાં પણ ખાસ કરીને 27, 28 તારીખ 2 દિવસ છે, આ 2 દિવસ દરમિયાન વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે અને બીજા દિવસોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. આ પ્રકારનું ગુજરાતનું હવામાન છે એ આવનારા 4-5 દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને 2024ના ચોમાસાનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ ગણવાનો છે. આ વરસાદનો રાઉન્ડ 30 તારીખે પૂર્ણ થાય તે પછીથી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ શરૂઆત થઈ જશે અને જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં હશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે લોકલ સિસ્ટમના છૂટાછવાયા ઝાપટાઓ હશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.